જાઓ શાક લેવા. તું ન જા મેરે બાદશાહ એક વાદે કે લીએ એક વાદા તોડ કે. Guys, how are you? કેમ છો બધા, મજામાં? I hope કે તમે બધા ફિટ છો અને હું પણ એકદમ ફાઇન છું. અને નવા દિવસની નવી સવાર સાથે મારો ફ્રેશ ફ્રેશ મજાનો બ્લોગ સ્ટાર્ટ થાય છે. વાગ્યા છે સાડા અગિયાર અને back to my YouTube channel. સ્વાગત છે તમારા બધાને મારા બ્લોગમાં. અને શાકભાજી આવી ગયા છે અને શાકમાં છે ભીંડો અને મરચાં, ગાજર અને મૂળા તો પડ્યા હતા, તો હું ફ્રેશ ફ્રેશ મજાનું શાકભાજીનું આવી તો ગયું છે, તો રસોઈ પણ હવે સ્ટાર્ટ કરી દઉં. જો કે હું તો નથી કહેતી, બધા દુનિયા ભલે ગમે એ કે, પણ મારી ક્યારેક રસોઈ સારી થઈ જાય છે એમ તો. જો કે કોઈને ભાવતી તો નથી, મજાક. તો બસ જેવી તેવી તો જેવી તેવી, પણ સ્ટાર્ટ કરી દઉં છું રસોઈ. ચાલો, તમે પણ ક્યારેક જમવા આવજો. કેવા મસ્ત છોકરાઓ રમે છે છે ને આપણું બચપન યાદ આવી જાય ને ફ્રેન્ડ્સ. અને બસ ગઈ. છોકરાઓ હોય તો જ મજા આવે. ગાઈઝ, તો સવા ત્રણ થયા છે અને જમી લીધું છે. જમવામાં ભીંડા બટેટાનું શાક, તમને જે મેં કીધું હતું એમ, અને ગાજર મરચાંનો સંભારો, તો મૂળા હતા અને કાંદા હતા લીંબુવાળા. તો બસ. અને અમે સપા પાછળ દેખાય છે. અમે સપા ઓય, જમી લીધું ને? મજા આવી હતી? અમે સપ્પાને તો ગમે એવું હોય, મજા જ આવે. એનું એ સારું છે કે આમ અંજ નહીં, ગમે એવું ખાઈ લે, ગમે ત્યાં એને સુવડાવો સૂઈ જાય, ગમે ત્યારે તમે એને સુવાનું કહો તો સૂઈ જાય. અને બાય ચાન્સ જો એની નીંદર ખુલી ગઈ રાતે તો હજી આપણે વાતો કરતા પોતે નાખો ના ઢળતા એમ એને સારું છે. તો બસ સવા ત્રણ થયા છે. હવે મચ્છર માખી તો કાંઈ છે નહીં, નકર એ મારું. તો બસ હવે બહુ વિચાર પછી મને એમ થયું કે કાંઈ ન કરું, એક ખાલી મોટા મોટું એક કામ કરી નાખું, સૂઈ જાઓ. અને જો આ લોકોને મોતી પોરવવા હશે તો વાળામાં મોતી પોરવી દઈશ. પણ એમાં એમ છે કે બે ગેલેરી ખુલ્લી રાખવા છતાંય તે અંજવાળું ઓછું પડે છે, સમજી ગયા? બે ગેલેરી ખુલ્લી છે છતાંય અંજવાળું એટલે કે ઓછું. આમ એક મોટો આ ટાસ્ક છે. મને આંખું ખેંચાય, માથું દુખે, તોય પોરવી તો દીધા હતા. હવે કહેશે તો પોરવી દઈશ, બાકી હુવાનું તો પાકું જ છે. તો પછી પાછા મળે ચા પીવા ટાણે, ત્યાં સુધી જય સ્વામિનારાયણ.
ગાઈસ, તો સાડા ચાર થઈ ગયા છે, ચા પાણી પીવાઈ ગયા છે અને આજે વાસણ ઉટકાઈ ગયા છે. ક્યારના કામ થયું છે, પણ એક મારે કિચન ક્લીન નથી થયું, કારણ કે ઉધરસ જે ચડીને વાસણ ઉટકતી હતી ત્યારે પડખામાં એકદમ દુખવા માંડ્યું, તો સૂઈ ગઈ ઘડી. એટલે કે આ કિચન ક્લીન કરવાનું બાકી છે મારે, તો આગળ ફટાફટ કિચન ક્લીન કરી નાખું. અને ગાઈસ, અહીંયા તમે તોરણ જોઈ શકો છો, શિયાળાના તોરણ કહેવાય આને. બે મહિના આ તોરણ રહે, પછી ક્યાંય તમને દેખાશે નહીં. તો હવે ઠંડી થોડીક ઓછી થઈ ગઈ છે, પણ તોય હવે થોડોક ટાઈમ અઠવાડિયા પછી આ બધાય ધોઈ નાખવા છે. અને અહીંયા ચા પીધા પછી જે કોઠો ચડ્યો છે, આજ તો અમે સપ્પા કામના ભૂકા જ બોલાવી નાખશે. બાપા સીતારામની ફ્રેન્ડ્સ આરતી થાય છે.
નથી થઈ ગઈ.
છેલ્લી હવે એક ભાખરી રહી છે, બસ થઈ જ ગયું છે.
હા.
મરચાં મારે મરચું શેકવું છે, મારી હાટું તો મરચું શેકી લો અને છોકરા હાટું પાપડ. તો ફ્રેન્ડ્સ, શાકમાં તો એમ છે કે મેં ને મારા મગજે ખૂબ યુદ્ધ કર્યું, ખૂબ યુદ્ધ કર્યું, પણ અંતે હથિયારમાં અમારે બે ફેંકી મૂકી દેવા પડ્યા, કારણ કે બહુ લડાઈમાં સારું છે નહીં. એટલે અંતે અમારે જેઠાલાલને પૂછવું પડ્યું કે શું શાક કરવું છે. તો જેઠાલાલે એમ કીધું કે આપણું આંતરરાષ્ટ્રીય શાક કરો. એટલે મેં આજે બનાવ્યું છે અમારા સોનીઓનું આંતરરાષ્ટ્રીય શાક કર્યું છે. તમને બધાને તો ખબર જ હશે કે સોનીનું આંતરરાષ્ટ્રીય શાક કયું. તો ફ્રેન્ડ્સ, હું મારી ભાખરી ચોડી લઉં, જમાટા આપણે પાછા મળીએ. ત્યાં સુધી જય સ્વામિનારાયણ. હે ગાઈસ, તો વાગ્યા છે પોણા દસ અને આજનો બ્લોગ મારો અહીંયા પૂરો કર્યો છે. જમી ખાઈ લીધું છે મસ્ત મજાનું અને શાક તો આજ તો આંતરરાષ્ટ્રીય મસ્ત બન્યું હતું. તો બસ મારો નાનો એવો આજનો બ્લોગ અહીંયા પૂરો કરું છું. અને ક્યારેક દિવસ એવા આવી જાય છે બોરિંગ દિવસ સાવ, તો આમ ખાલી ખાલી લાગે, આમ ક્યાંય આપણને રૂટીન કરતાંય બેકાર દિવસ. તો મારો આજનો દિવસ પણ સાવ બોરિંગ જ હતો, સાવ એમને દિવસ જવા દેવો એની કરતાં મેં કીધું લાને થોડુંક એમાં ભરી દઉં. તો બસ થોડુંક થોડુંક મેં શૂટ કર્યું હતું. તો બસ તમારી સામે મેં આજનો નાનો એવો મારો બ્લોગ મૂક્યો છે. જો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. લાઈક અને સબસ્ક્રાઈબ તો ઠીક છે, પણ શેર શું કરું કા આમાં, તો એ કરી નાખજો. તો બસ આશા રાખું છું કે મારો નાનો એવો બ્લોગ તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. બેલ આઇકન બટન પ્રેસ કરી ભૂલતા નહીં. અને હા, આજનો વિડીયો મારો જોતા નહીં, સાવ બોરિંગ હતો કા. અને સૂઈ જાજો વહેલા. અને બીજું તો હું કહું કે બસ કાલે પાછા મળીશું નવી આશાઓ સાથે અને મસ્ત મજાના સપના જોજો. બાય બાય, જય સ્વામિનારાયણ. કાલે પાછા મળશું, બાય.